ધોરાજીમાં ઓગણીસો ને પાસઠ થી સ્ટાર્ટ છે. હવે આપણે રાજકોટમાં બ્રાન્ચ લઈ આવ્યા છીએ, તો હરેક વસ્તુ તમને અહીંયા ધોરાજી જે ટેસ્ટ છે એ અહીંયા ટેસ્ટ મળી જશે.
રાજકોટમાં અત્યારે ભાઈ આપણે શું બનાવી છે?
આપણે ભેળ બનાવીએ છીએ, એમાં નાખીએ મમરા, સેવ, ચવાણું, મિક્સ ચવાણું આવશે, એ નાખીએ છીએ. હવે આમાં મિક્સ થાય કટકી, બટેટાની કટકી એડ કરીએ આપણે. આ સ્પેશિયલ મસાલા કટકી આવશે. પછી એમાં નાખીએ ચણા આપણે, પછી એનું મિશ્રણ થશે. એકદમ મિક્સ કરીએ.
આપણે આ ભેળની શું પ્રાઇસ છે?
આના પચાસ રૂપિયા છે. પછી એમાં ચટણી આવશે, ખજૂર અને આમલીની મિક્સ આવશે.
આ કઈ ચટણી છે? ખજૂર આમલી મિક્સ.
હા, એમાં પછી આ ગ્રીન આવશે લીંબુ ચટણી,
ઓકે,
પછી હા લીંબુ મરચાની કટકી ચટણી, પછી આ મરચાની તીખી
તીખી ચટણી આવી ગઈ.
લસણવાળી, પછી ડુંગળી આવશે, પછી એમાં નાખીએ આપણે સેવ,
અને તમે વ્યવસ્થિત જોઈ શકો છો, હાઇજીનનું જે છે ને મેન્ટેન પૂરેપૂરું થઈ જાય વ્યવસ્થિત.
અને પછી છે દાડમ.
આ આવી ગયું દાડમ.
એટલે આ ભેળ થઈ ગઈ કમ્પ્લીટ. આપણે હવે આપી દઈએ આપણે કસ્ટમરને.
આપણી ભેળ કમ્પ્લીટ થઈ ગઈ છે.
આપી દેતો ભાઈ ભેળ.
હવે શું ભાઈ આપણે બનાવી છે?
આપણે આ સેવ મમરા લસણિયા બનાવીએ છીએ, લસણિયા સેવ મમરા. એમાં આવશે ખાલી સેવ મમરા. અત્યારે જો મિક્સ કરશે, હવે એમાં એડ થશે, એમાં નિમક થોડુંક નાખીએ, થોડીક જીરું નાખશું, પછી એમાં ડુંગળી આવશે, પછી એમાં કોથમરી આવશે, થોડુંક લાલ મરચું, થોડુંક લાલ મરચું પણ આવશે, પાવડર લાલ મરચાંનું. એમાં આવશે ગ્રીન ચટણી આવશે મરચાંવાળી, પછી એમાં લસણની ચટણી પણ એડ કરીએ. હવે એનું મિશ્રણ કરશે.
આની શું પ્રાઇસ છે એક પ્લેટમાં?
આના ચાલીસ રૂપિયા છે.
આના પણ ચાલીસ.
હમ ધોરાજીમાં ફેમસ છે આ સેવ મમરા.
આ ફેમસ છે તમારા અહીંયા એમ ને?
હમ લસણ બટેટા કયો, મમરા, દાડમ પણ એડ થશે, દાડમ એડ થશે. આ ટાઈપ બની જશે સેવ મમરા.
આ સેવ મમરા છે મિત્રો, ફેમસ છે ધોરાજીમાં.
હમ હા, સેવ મમરા.
હવે આ વસ્તુ તમને રાજકોટમાં મળી રહે છે.
હમ હવે રાજકોટમાં મળી જશે.
રેડી. હવે શું બનાવો છો ભાઈ?
આપણે લસણિયા બટેટા બતાવી છે, બનાવી છે. દાણા બટેટા કહે ને એ બનાવી, દાણા બટેટા.
ધાણા બટેટા. આની શું પ્રાઇસ છે એક પ્લેટમાં?
આના ચાલીસ છે એક પ્લેટના. લીંબુ આવશે, દાણા આવશે,
ઓકે,
નિમક, નિમક, જીરું. હવે આપણે આમાં એડ કરશીએ ગ્રેવી.
અને આમાં જશે ગ્રેવી.
આ ગ્રેવી એડ કરીએ આપણે.
હેલો ભાઈ, સ્પાઈસી આવતો હશે ને?
સ્પાઈસી પણ બને અને મીડિયમ પણ બને.
ઓકે, આ મીડિયમ છે અત્યારે.
આ મીડિયમ થશે. હવે આમાં લસણની ચટણી એડ કરીએ તો સ્પાઈસી બને,
તીખું ખાવાના શોખીન હોય એના માટે જમાવટ થઈ ગઈ.
એને માટે બેસ્ટ આઈટમ છે. બધું લીંબુ લાવતો
ઓલમોસ્ટ રેડી છે ભાઈ.
એને કટકા કરી નાખ.
બટેકા સ્પાઈસી, હા, સાથે આવી ગયું લીંબુ.
લીંબુ એની અંદર થશે એડ આપણે દાણા, આ તળેલા દાણા પ્યોર મસ્ત સિંગ દાણા, કોથમરી.
અચ્છા, તળેલા એમ
હવે કોથમરી એડ કરી દઈએ. આ થઈ ગયા કમ્પ્લીટ દાણા બટેટા.
થઈ ગયા રેડી. આ થઈ ગયા આપણા દાણા રેડી. મિત્રો, આપણે અત્યારે મનહર ભેળમાં આવી ગયા છીએ, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર, આપણે ઇન્દિરા સર્કલથી સહેજ આગળ આવો ને ઇન્દિરા સર્કલ અને ટેલિફોન એક્સચેન્જની વચ્ચે. તો manhar bhel વિશે ભાઈ આપણે કયો, આપણે કેટલા ટાઈમથી ધોરાજીમાં છે અંદર?
ધોરાજીમાં ઓગણીસો ને પાસઠ થી સ્ટાર્ટ છે. હવે આપણે રાજકોટમાં બ્રાન્ચ લઈ આવ્યા છીએ, તો હરેક વસ્તુ તમને અહીંયા ધોરાજી જે ટેસ્ટ છે એ અહીંયા ટેસ્ટ મળી જશે.
રાજકોટમાં સ્ટાર્ટ કર્યું અને કેટલો ટાઈમ છે લગભગ,
આપણે અત્યારે બે મહિના થયા સ્ટાર્ટ કર્યો.
અને કેટલી વસ્તુ મળે છે આપણે ત્યાં,
આપણી પાસે અત્યારે ભેળ મળશે, કચોરી મળશે, દહીંવડા મળશે, પાણીપુરી, દહીંપુરી, ભેળ બધું મળી જશે.
અને ત્યાંનો જે ટેસ્ટ છે એ જ મળી રહેશે સેમ અહીંયા?
સેમ ટુ સેમ ટેસ્ટ અહીંયા રાજકોટમાં મળશે.
તો ભાઈ જો તમારે જો ધોરાજીનો ટેસ્ટ સેમ જોતો હોય તો અહીંયા વિઝિટ કરો. અને જો આ લોકો હાઇજીનનું પૂરું મેન્ટેન થઈ જાય, પૂરેપૂરું ચોખ્ખાઈ જોવો તમે. આપણે લાઈવ જ તમને બતાવ્યું બધું મેકિંગ, દહીંપુરીથી લઈને આપણે મમરા, બટાકા, ભેળ બધું જ. અને દુકાનનો ટાઈમિંગ એક શું છે એ જરાક કહી દો.
આપણે ત્રણ વાગ્યાથી સ્ટાર્ટ થાય, રાતે બાર વાગ્યા સુધી. તહેવાર નિમિત્તે આપણે વધારે લઈએ છીએ, બે વાગ્યા સુધી ખુલ્લું હોય છે. નવરાત્રી છે, જન્માષ્ટમી છે, દિવાળી છે, ત્યારે તહેવાર ઉપર બે વાગ્યા સુધી.
Okay, thank you.
અને અહીંયા જે છે એ પાર્સલ જોવો થાય છે, એટલા ભેળના એક સાથે આ બધા પાર્સલ થાય છે આવી રીતે વ્યવસ્થિત.
બે મહિના થયા. પૂરા કરો બે ભાઈ. ના ના, એમ મને બહાર જવાનું હતું.
અમારે નવરાત્રી રમવા જવું
આપા ક્યાં છે? ભલે ત્યાં જવું. ક્યાંનો પાસ છે?
છે અત્યારે નો ચાલે.
ક્યાંનો પાસ છે?
મારે હું વાસ તો બધાય ચાલુ કયો કે બંનેમાં સીઝન પાસ, બંનેમાં સીઝન, કારણ કે આપણે અલગ અલગ જગ્યાએ જવું હોય તો વધારે મજા આવે ને.
હોય.
એક શું તમારું નામ શું?
હા હા, રિયલમાં તમને ભેળનો ટેસ્ટ કેવો આવ્યો?
ઈ ટેસ્ટ છે, ધોરાજીનો ટેસ્ટ છે, તો મને નહોતો ધ્યાન. હું એમ નો જજ કરી શકું કે મનહર ભાઈ, હું આ બીજું નામથી ચાલુ કર્યું હોય, એ બ્રાન્ચ નો હોય શકે.
હા હા આવું.
આ તો મને પછી.
ભાઈ, શું મંગાવ્યું તમે અત્યારે?
લસણીયા મમરા મંગાવ્યા છે આપણે.
કેવો લાગ્યો છે?
બહુ મસ્ત ટેસ્ટ છે, મીડિયમ સ્પાઇસી છે, સ્વાદ બી મસ્ત છે, પ્લસ જે બનાવટ છે બહુ સારી એવી બનાવટ છે.
વર્ક છે ને, આવું જોઈએ બધું. આવું જોઈએ ને અહીંયા ટ્રાય કરવા.
હા હા હા, નો ડાઉટ આવવું જોઈએ, દરેક પબ્લિકને આવવું જોઈએ. સારું એવું કામકાજ છે, બરાબર. પ્લસ બનાવટ બી સારી છે અને હોમ આપણે જે ઘરનો જે ટેસ્ટ છે એના જેવો લાઈક ટેસ્ટ આવે છે.